તો અમારે ક્યાં જવું અને શું કરવું આ એમને પત્રી નો દુખાવો ઉતર્યો છે અને કાલે જે એક એક્સિડન્ટ થયું હતું ને એમાં એમ જ કર્યું હતું એ અમારા સંબંધી હતા અત્યારે અત્યારે એમ જ કે કઈ નથી કરતા સાહેબ એમ કે જાવ જોઈએ ઘરે વયા જાવ દવા લઈને અત્યારે એકસો આઠ માં લેવું શું કીધું ડોક્ટરે કઈ ન કીધું કે કઈ વાંધો નથી કે અને આમ અત્યારે જો પીડાય છે તમારા નજરામાં અહીંથી જ આવી છે રાજકોટ માંથી અત્યારે બેબર કોલોની

અને જ્યાં જાય છે તો આમાં એકાબીજા ધકેલી મૂકી દે છે વાહ જાવ વાહ જાવ વાહ જાવ કોઈ કઈ હાથ પકડતા નથી